સરખી રીતે જોડાયેલા છે, તેવી જ રીતે મહેશભાઈ અને તેની બધી જ દીકરીઓ પરસ્પર અતૂટ સ્નેહથી જોડાયેલ છે, જેમને દીકરીઓ પપ્પા કહીને સંબોધન કરે છે. ભગવાને એમને પોતાની દીકરી ન આપીને અન્યાય કર્યો હતો, તેને આ જનક રાજા જેવા મહેશ પપ્પાએ સ્વયં અનેક દીકરીઓને પોતાની કરીને ન્યાયમાં ફેરવી દીધો છે. પાનેતર પહેરીને દેશ દેશાવરમાં ઉડી જનાર દીકરીઓ માટે પોતાનો બાપ ન કરી શકે તેવી માવજત મહેશ પપ્પા કરે છે. દીકરીઓના વિદાય પ્રસંગે મેં એમની આંખોમાં અશ્રુધારાને વહેતી જોઈ છે. દીકરીઓ તો સદભાગી છે કે એમને મહેશ પપ્પાનો ટેકો મળ્યો, હૂંફ મળી, પ્રેમ મળ્યો, પણ મહેશભાઈ પણ સદભાગી છે કે એમને અનેક વધુ લાગણીથી છલકાતા ઝરણા જેવી 3172 એટલે કે 3172 દીકરીઓ મળી છે. તો તેવા મુરબ્બી અધ્યક્ષ સ્થાને જ્યારે આપણા કાર્યક્રમમાં બિરાજ્યા છે અને આપણો આ 12મો લગ્ન સમારોહ યોજાયો છે, તો હું તેમને વિનંતી કરીશ કે તેઓ આજના કાર્યક્રમને અનુરૂપ પ્રવચન આપે.
Sambandh Setu trust દ્વારા આયોજિત આજના 12મા સમૂહ લગ્નના આયોજનના શુભ દિને સર્વપ્રથમ તો સંબંધ સેતુ ટ્રસ્ટના પ્રમુખ મુકેશભાઈ, ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ અને તેમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ત્યારબાદ 21 દીકરીઓ કે જેમના આજે નવા લગ્ન જીવનની શરૂઆત થઈ રહી છે, તે દીકરી અને કુમારોના પરિવારજનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કારણ કે એક વસ્તુ મને હંમેશા ખબર પડે કે આ દુનિયામાં બુદ્ધિશાળી લોકો કયા? આજના સમયમાં સમયનો અભાવ, બધાને કામ ધંધા, બધાનો સમય, બધાના પૈસા, આ બધાનું પાણી થતા અટકાવે અને સમૂહ લગ્નમાં જોડાય એ લોકોને હું બુદ્ધિશાળી માનું. ખોટા તાયફાઓ કરવા, ખોટા ભપકા કરવા, એકબીજાને બતાવવું, તારાથી મેં મોટા લગ્ન કર્યા, મારાથી આણે લગ્ન મોટા કર્યા, ફલાણા સોસાયટીમાં આખી સોસાયટીમાં સારામાં સારા લગ્ન મેં કર્યા, 4-5 લાખ રૂપિયા ઉછીના અથવા વ્યાજે લઈ આવીને પછી 4-5 કે 7-8 10 વર્ષ સુધી વળ ચડાવ્યા કરે. એની કરતાં ટૂંકમાં અને સમજણથી કોઈનો સમય ન બગડે, કોઈના પૈસા ન બગડે અને એટલું માનવ મહેરામણ મળે એવા લગ્ન આપણે ઘરે કરીએ જ ન થાય. આ ઘણા બધા એમ કે સમૂહ લગ્નમાં લગ્ન કરીએ, આપણે બહુ વ્યાજ નહોતો ને એટલે સમૂહ લગ્નમાં લગ્ન કર્યા. એ બધાને હું એવું કહેવા માગું છું કે આપણે વ્યાજ નહોતો એમ કોઈ દિવસ ન કહેવું. આપણામાં બુદ્ધિ હતી ને એટલે આપણે આમ લગ્ન કર્યા, આપણે એમ કહેવું. 27 વર્ષ પહેલા મારા લગ્ન સમૂહ લગ્ન મારા બાપાએ કર્યા હતા, વ્યાજ હતો જ તે. અને 2 વર્ષ પહેલા મેં મારા દીકરાના લગ્ન સમૂહમાં કર્યા, અમારે વ્યાજ છે જ તે. પણ ખોટા દેખાડો એમાંથી આપણે બધાએ બહાર નીકળવાની જરૂર છે. એ પછી કોઈ પણ સમાજ હોય, અને ખાસ કરીને અહીંયા એટલા બધા બહેનો બેઠા છે, બહેનોને ખાસ કહેવું છે કે જેટલા છોકરાએ આવા કર્યા, આપણી સોસાયટીમાં ફલાણા ભાઈના લગ્ન કર્યા, એને એની દીકરીને એટલું આપ્યું, એના છોકરામાં એટલા લોકોનું જમણવાર કર્યું, આ બધી સરખામણી તમે તમારા ઘરવાળાને ભાઈડાને કરો ને ત્યારે ભાઈડાનું થોડુંક આમ નીચું જોવાનું થાય. અને એ પછી વળ ખાતા ખાતા કોકની પાસેથી માગીને, કોકની પાસેથી વ્યાજે લાવીને, કોઈ પૂછીના કરીને તે એ તમને સારું દેખાડવા માટે આ બધું કરે. અને એને હિસાબે ન એ ઘરમાં શાંતિથી રહીએ કે અને ન ઓલા લીધેલા હોય અને પાછા આપીએ કે. આના હિસાબે ઘણા બધા પરિવારો અત્યારે બરબાદ થાય. મને ખબર, મેં 261 ગયા વર્ષે લાડકડી લગ્ન કર્યા ને, તો દીકરીઓનું બધું અમે કરીએ, પણ છોકરાવાળા વટ બતાવવા કે અમે દીકરી કરતા પૈસાવાળા છે. 50% દીકરીઓનો દાગીનો ગીરવે મૂકી આવે છે. દીકરીને આપેલો દાગીનો છોકરાના ઘરવાળા ગીરવે મૂકી આવે, પૈસા પછી ન ભરે એટલે. તો આવો વટ હું કરો બતાવો. એટલે સમૂહમાં હું તો કહું સમૂહ કરતા હવે તો સિમ્પલ સિસ્ટમ છે. મારા હજી એક છોકરાના લગ્ન બાકી છે, મેં નક્કી કર્યું છે એના ફુલારથી કરી દેવા છે.
આવો કોઈ દેખાડો કરવાની જરૂર નથી કે આપણે નાના છીએ, મોટા છીએ. આ પહેલાના જમાનામાં બધું હતું. મને ઘણી બધી વખત એમ થાય, આપણે એમ કહીએ લગ્ન ક્યારે છે, એમ સંબંધ કરે ને ત્યારે એમ પૂછે લગ્ન ક્યારે છે એમ, તો કે ઉનાળે રાખવાના છે કે શિયાળામાં એમ. કેમ લગ્નના બે જ મુહૂર્ત હોય, ઉનાળો અને શિયાળો? આ દિવાળી પછી અને કાંઈ એમ કે ઉનાળામાં. લગ્નની બહુ સિઝન લોકોએ લગ્નની કરી નાખી. સારા કામમાં કોઈ દિવસ કોઈ મુહૂર્ત નથી હોતું. માણસ જન્મે તો મુહૂર્ત જોઈને જ જન્મતો કે હમણાં કાળ ચાલે છે, સોગડિયું સારું નથી એટલે નથી જન્મવું. મરે ત્યારે કઈ મુહૂર્ત જોઈને મરતો નથી, લાભ હાલે એટલે હમણાં 2-3 કલાક ખમી જ આવે એમ. સારા કામના દરેક મુહૂર્ત સારા હોય. અને આપણે જે કંઈ પણ ખોટા રિવાજોમાં ઘૂસી ગયા છીએ. ખોટા રિવાજો તો જૂના જમાનામાં હતા કે આપણે બધા પાસે સમય હતો, આપણે બધા ખેતી કરતા હતા અને એના માટેના જે નિયમો હતા. હજી નવું જનરેશન આવી ગયું, નવો યુગ આવી ગયો, એટલી લાઈફ ફાસ્ટ થઈ ગઈ, છતાંય હજી આપણે એ જૂના જૂના એકડાને હજી ઘૂંટ્યા કરવી જોઈએ. આ ઘૂંટવાનું બંધ કરી દેવાની જરૂર છે. ચાંદલો કરવા જાય, ચૂંદડી ઓઢાડવા જાય, લાડવા લઈને જાય, દીકરીના ઘરે કઈ નાનું અવતરે બાબો કે બીબી, એટલે વેવાઈવાળા 2-3 બસ ભરીને લાડવા દેવા જાય. હવે લાડવા દેવા જાય એક ડબ્બો અને ખાતા આવે 25 ડબ્બા. આ કઈ કરવાની જરૂર છે ખરી? અને હવે તો પેલું શું કરે, બેબી શાવર, શ્રીમંતનું મુહૂર્ત, એમાંય કાર્ડ છપાવવાના. આ વડીલો બેઠા એને પૂછજો તમે, 2-5 બહેનોનો પ્રોગ્રામ હોય એને કઈ જાહેરમાં આમ ડિક્લેર કરવાનો પ્રોગ્રામ ન હોય. હિંડોળો લાવે ને હિંચકા ઉપર બેહારે ને ફોટો સેશન કરાવે ને પ્રી ફોટો સેશન કરાવે ને, આ બધા ખોટા ધોરણે આપણે ચડી ગયા છે. આમાંથી બહાર નીકળવાની જરૂર છે. આ બધાની પાછળ પહેલા આશય હતો, આ બધા બહેનોના પ્રોગ્રામ છે, શ્રીમંત વિધિ, લાડવા વિધિ, અને હવે એમાં પણ 200 500 500 માણસના રસોડા, કાર્ડ છપાવવાના. આ તમે કોને બતાવવા માંગો છો? અને આ બતાવવાથી શું મળે છે?
હજી ઘણી વખત એમ થાય, આ વરરાજાની બાજુમાં અણવર હોય, સાથે રજાઈ રાખેલું ગોદડું હોય, રજાઈ હોય, એ શું કરવા રાખે કોઈને ખબર નથી. મંડપ મુહૂર્ત કરે, શું કરવા કરે કોઈને ખબર નથી. ફૂલેકું ફેરવે, શું કરવા ફેરવે કોઈને ખબર નથી. ચૂંદડી ઓઢાડવા જાય, શું કરવા ઓઢાડે કોઈને ખબર નથી. બધા કરે એટલે આપણે કરવાનું. બધા કરે એની પાછળ કરવાનો હોય તો ઠીક છે, પણ હવે વધારે વધારે કરી કરીને કરે છે, ખાલી દેખાડો કરવા માટે કે અમને અમારી પાસે પૈસા છે એમ, અમારી પાસે કેપેસિટી છે એમ. પૈસા હોય ને તો તમારી બાજુમાં કોઈ દીકરીનો બાપ ન હોય ને એને દઈ દો, એને ભણાવવામાં દો, એના મેડિકલમાં દો. આ ખોટા દેખાડા કરવાના રહેવા દો. એકદમ ઊંધા રવાડે આપણે બધા ચડી ગયા. અને ત્યારે હવે બધા કરતા મોટો પ્રોબ્લેમ તો અત્યારે સંબંધો કરાવવામાં થાય છે. આ સંબંધો કરાવવામાં ઘણી બધી વખત અમે ઘણી બધી દીકરીઓના સંબંધ કરાવી, 15-20 દીકરીના વર્ષે કરાવતા હઈશું. અમારી જે દીકરીઓ છે એની બહેનો હોય, એના અમારા ગ્રુપમાં કોઈ સારો છોકરો હોય, સારું ઘર હોય તો અમે દેખાડીએ. ત્યારે અમને એક પ્રશ્ન બહુ મોટો આવે. દીકરીની મા એમ પૂછે, જમીન કેટલી છે, છોકરો કેટલું કમાય છે. 22 વર્ષનો છોકરો એ ધંધે ચડ્યો હોય, કમાતો છોકરો જોતો ચાલી ન ગોતવો પડે. છોકરો કેવો છે એ ગોતતા જ નથી. કેટલું કમાય છે. શિક્ષક હોય તો શરૂઆતમાં 10,000 પગાર હોય, નવો નવો ચડ્યો હોય તો, પછી એનો 50,000 થાય. નોકરીએ ચડ્યો હોય તો 15,000 પગાર હોય, પછી એનો લાખ થાય. પણ સીધો જ પહેલા જ પગાર પૂછે, છોકરો કેવો હોય કાંઈ નહીં, કેટલું કમાય છે, ઘરનો બંગલો છે કે નહીં, દેશમાં જમીન કેટલી છે. દેશમાં પાછા આપણે પૂછીએ કે દીકરીને આપણે દેશમાં મોકલશું, 100 વીઘા જમીન છે, તો કે ના ના, તો જમીનને ક્યાં ભરાવી છે? પણ સમજતા જ નથી. બધા પૂછે એટલે એમ પૂછવું, એમ પૂછવું હું. મને હમણાં એક અમારા છોકરા એક પૂછ્યું, અમારા પરિવારમાં અમારા કંપનીમાં એક દીકરો છે, એ મને મામા કહે, મને કે મામા મારે છોકરી જોવા આવવાની છે, મારે શું જોવાનું એમ. મેં કીધું રૂપ નહીં જોવાનું, તારે જિંદગીમાં શું કરવું છે એમાં તને સપોર્ટ કરે કે નથી કરતા એ જોવાનું. ઘણા બધા એમ કહે ને કે એક સ્ત્રી પુરુષને સફળ કરાવવામાં એટલો ભાગીદાર અને પાડી દેવામાં એટલી જ ભાગીદાર. બરબાદ કરી નાખવો હોય તો સ્ત્રી છે, અને એને રાજમહેલમાં લઈ જવો હોય તો સ્ત્રી જ છે. બધું તમારા હાથમાં છે. કે મારે પૂછવું હું એ કે છોકરીને હું શું પૂછવું એમ. મેં કીધું તારે કરવું છે હું? કે હું જોબ કરું છું. મેં કીધું તું જોબ કરે ને તને અત્યારે એમ થાય કે તું અત્યારે સુરતમાં નોકરી કરે છો, કાલે તારે બોમ્બે જવું પડે, બોમ્બેથી પછી મદ્રાસ જવું પડે તારી પ્રગતિ માટે, તો એ છોકરી તને સપોર્ટ કરશે કે નહીં કરે એ તું પૂછી લે. તારે તારા મા બાપ તને મોટો કર્યો તો તારા મા બાપને સપોર્ટ કરશે કે નહીં કરે એ પૂછી લે.
2 દિવસ પહેલા એક દીકરીનો પાલતાણાથી ફોન આવ્યો હતો. એ કે પપ્પા મને મહિનો થઈ ગયો, હું મારી મમ્મીના ઘરે છું, મને તેડી નથી જતા એમ. કે મેં કુમારને ફોન કર્યો, મેં કુમાર શું થયું છે? કે એ થોડીક મોડી ઉઠતી હતી, ખાવાનું બનાવતી નહોતી, મારા જેઠે બે શબ્દ કીધા એટલે બધા હારે બાધી અને મને એમ કીધું કે મને જુદું કરી દ્યો. એટલે કુમાર કે પપ્પા એમની બે નોકરી કરવી, બે ભેગા કમાવી, મારા ભાભી કમાય, મારા ભાભી કે સેવણ કામનું કામ કરે, એમ ત્રણેય કરવી ત્યારે માન માન ઘર હાલે, જુદું ઘર કેમ પોસાય? પણ કે તમારી દીકરી બહુ બોલી, એ કે મને જુદું કરજો, જુદું થાય એમ નથી, નકર કે મને મારા ઘરે મૂકી જાઓ. તો મેં કીધું એને સામે તેમ કીધું મારા ઘરે મૂકી જાઓ, તો કે હા. એ કે મને ઘરે મૂકી જવાનું કીધું. મેં દીકરીને પૂછ્યું, મેં કીધું તું તો મને એમ કીધું ને એક મિનિટ મને તેડવા નથી આવતા એમ, તું તાર જાતે આવેલી છો. અત્યારે સહન શક્તિ નવા જનરેશનમાં બહુ ઓછી છે. હજી તો લગ્ન થાય ને 2-3 મહિના થાય ત્યારે ડિસિઝન લઈ લે, અમે જિંદગીમાં ભેગા નહીં રહી શકીએ એમ. આપણે કોઈ પણ સોસાયટીમાં રહેવા ગયા હોય નવા નવા, આપણે આજુબાજુના ઘરવાળાની હારે સંબંધ કેળવતા આપણને 6, 8, 12 મહિના લાગે. આપણે એને ઘઉં મોકલવી, એ આપણને ચોખા આપણે લાપસી આપી, એ આપણને ચૂરમું આપે, આપણે ભીંડો મોકલવી, એ આપણને ગુવાર મોકલે. ધીમે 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 સોસાયટીના સંબંધો, જો બાજુવાળાને રહેવાના સંબંધો આપણને 6 મહિના કે 12 મહિના લાગતા હોય તો આ જિંદગીભરનો સંબંધ રાખવા માટે આપણે 2-3 મહિનામાં ડિસિઝન ઉપર આવી જવી જોઈએ. એ આ નવા જનરેશનનો બહુ મોટો પ્રોબ્લેમ છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે બધા જોડાઓ, બધી દીકરીઓ, બધા જમાઈઓ ખુશીથી રહે, ખુશીથી એના મા બાપ સાથે રહે. હું એમ નથી કહેતો કે રહીને તરત એના મા બાપથી જુદા થાય. બધા કરતાં તો મહત્વનું એ છે, છોકરાને મોટો કર્યો એના મા બાપે, એ મા બાપ હારે દીકરીઓ રહેવાનું પસંદ કરે, એના સાસુ સસરાને એના મા બાપ સમજે અને ખુશીથી જિંદગી વિતાવે તેવી આશા રાખું છું. અને આજે સંબંધ સેતુ પ્રોગ્રામના સમૂહ લગ્નમાં નહીં, આને આપણે ભવ્ય લગ્નોત્સવ કહેવાનો. સમૂહ લગ્નનું નામ જ કાઢી નાખો, કાં તો બુદ્ધિશાળીના લગ્નોત્સવ એવું બોર્ડ મારો. મને ઘણી બધી વખતે એમ થાય, હું તમારા જમાઈઓને કહું, આ રોડ ઉપર જાન નીકળે ને એટલે તમે એવી ગેંગ બનાવો કે વરાજાને ઉતારીને મારી મારીને પાડી દો, આખો રોડ જામ કરે, વળી પાછા 4 રસ્તા પડે ને ગરબા ગાય, વરઘોડો પોગે એટલે આમ કોલર ઊંચો કરે કે આ રોડ જામ કરી દીધો, જરા બહુ મોટી માનું કામ કર્યું હોય એમ. અને બધા તમને બધાને કહું છું, વરઘોડો નીકળે એને જગ્યા જ નહીં આપવાની. એ 6 વાગે પોગવાનો હોય ને ભલે 2 વાગે પોગતો, એને જગ્યા પર જ બંધ કરી દો. આ રિવાજ બધો કાઢવાની જરૂર છે. આ બધા વરઘોડો કાઢતા હતા શું કરવા પહેલા?
આ બહેનોને એમ થાય કે મારો દીકરો વરઘોડે ચડીને જાય. વરઘોડો પહેલા કાઢતા હતા, શું કરવા એ કોઈને ખબર છે? કોઈને ખબર નથી. બધા કાઢે એટલે આપણે કાઢવી. એને કે 5,000ની બગી લાવ્યા, આપણે 7,000ની લાવો. વરઘોડો પહેલા તો દીકરી અને જમાઈ એકબીજાના મોઢાએ ન જોયા હોય, એકબીજાના ગામમાં નહોતા જઈ શકતા. આપણા બાપ દાદાને પૂછી લેજો, વડીલો નક્કી કરતા સંબંધો, એકબીજાને જોતા પણ નહીં. પહેલી વખત વરરાજો ગામમાં આવે, ગામવાળાએ વરરાજાનું મોઢું ન જોયું હોય, વરરાજાએ સાસરિયાનું ગામ ન જોયું હોય, એટલે એના સારી ઘોડી ઉપર બેહારીને ગામમાં ગામની શેરીઓમાં ફેરવે, એટલે ગામવાળા એ વરરાજાને જોવે અને વરરાજો એના સાસરિયાનું ગામ જોવે, એટલે વરઘોડો કાઢતા. હવે તો ત્યારે સવારમાં આપણે ચાંદલા કર્યા બપોરે ટીટી ટીટી કરતો આવ્યો હોય, હવે એનો કઈ વરઘોડો કાઢવાનો હોય? આખી સોસાયટીને હેરાન કરતો હોય, એનો વરઘોડો ન કાઢવાનો હોય. હાથમાં તલવાર રાખે, શું કરવા રાખે કાંઈ ખબર નથી. પેલા આપણે ગાડામાં જાન જાતી, બાર વટિયાઓનો ત્રાસ હતો, એટલે જાન લઈને જતા કે એક અરે 100 200 300 જણા જઈએ એમ. અને બધા પાસે હથિયાર હોય, એમાં વરાજા પાસે સારું હથિયાર હોય. હવે અત્યારે એને શું પ્રોબ્લેમ, તો હજી ઠૂઠું રાખે. અમારે ગોદડું કેવું નથી, ગોદડું મને આ પેલું રજાઈ રાખે છે ને અણવર વરાજાને બેહારવાની, એનું મારે કહેવું જ નથી. બાળપણમાં લગ્ન થતા એટલે રાખતા, હજી રાખે. અમુક અમુક નિયમો શું કરવા છે એ આપણને ખબર નથી, બધા કરે એમ કર્યા કરવાનું. પેલા કર્યું એટલે આપણે કરો, પેલા કર્યું એટલે આપણે કરો. થોડીક આપણી બુદ્ધિને ચલાવો, આપણી બુદ્ધિને વાપરો. પણ આપણે ઘરની બુદ્ધિ તો હવે ગામમાં દઈ દીધી છે, ગામ કરે એમ કર્યા કરીએ છીએ. તોય છતાં પણ જે લોકો સમૂહ લગ્નમાં જોડાય છે, જે લોકો ટૂંકમાં પતાવે છે, જે લોકો પ્રસંગોને પ્રસંગની રીતે પતાવે છે, દેખાડામાં નથી ફેરવતા, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ બધી દીકરીઓના અને કુમારોના લગ્ન જીવન ખૂબ સુખરૂપ થાય, ભગવાન તેમને બધા સુખ આપે, એમના જે સપનાઓ હોય એ પૂરા કરે તેવી આશા રાખું છું.